મકરસંક્રાંતિના દિવસે ગાય અને કૂતરાને આ એક વસ્તુ ખવડાવી દો તેનાથી તમને અનેક ઘણું પુણ્ય મળશે નમસ્કાર મિત્રો રાધે રાધે જય શ્રી કૃષ્ણ મિત્રો હિન્દુ ધર્મમાં મકરસંક્રાંતિનું મહત્ત્વ સંક્રાંતિમાં સૌથી વધુ માનવામાં આવે છે એક વર્ષમાં કુલ બાર સંક્રાંતિ હોય છે જ્યારે સૂર્ય કોઈ પણ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તેને સંક્રાંતિ કહેવાય છે સૂર્ય મકર રાશિમાં પ્રવેશે તેને મકરસંક્રાંતિ કહેવામાં આવે છે મકરસંક્રાંતિના દિવસે સૂર્ય દેવની પૂજા કરવાથી ખૂબ જ શુભ ફળ મળે છે વ્યક્તિને આખું વર્ષ સૂર્ય ભગવાનની કૃપા મળે છે અને વ્યક્તિના જીવનમાં દર વખતે ખૂબ જ મહત્વપૂર્ણ ફેરફારો થાય છે જાન્યુઆરી મહિનામાં સંક્રાંતિનો તહેવાર ઉજવવામાં આવે છે સંક્રાંતિના દિવસે સૂર્ય ભગવાન મકર રાશિમાં પ્રવેશ કરે છે શનિદેવ મકર અને કુંભ રાશિના સ્વામી છે તેથી જ માનવામાં આવે છે કે આ દિવસે સૂર્ય ભગવાન તેમના પુત્ર શનિને મળવા જાય છે બંનેના મિલનને મકરસંક્રાંતિના તહેવારના નામથી ઉજવવામાં આવે છે મકરસંક્રાંતિનું મહત્ત્વ વર્ણવતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે આ સમયે પોતાના પ્રાણનું બલિદાન આપે છે તેને મોક્ષ મળે છે મહાભારતકાળમાં ભીષ્મપિતાએસુર ઇના ઉત્તરાયણ થતાં જ પોતાના પ્રાણ ત્યાગ કર્યા હતા તમામ સંક્રાંતિમાં મકરસંક્રાંતિના તહેવારને સૌથી મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે આ દિવસે જે પણ શુભ કાર્ય કરવામાં આવે છે તે ચોક્કસપણે સફળ થાય છે આ દિવસે કરવામાં આવતી પૂજા અર્ચના ચોક્કસથી સફળ થાય છે અને ઘણું વધારે ફળ મળે છે મકર સંક્રાંતિના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું મહત્વ છે નદીઓમાં સ્નાન કરવાથી વ્યક્તિના તમામ પાપોનો નાશ થાય છે અને તે મૃત્યુના પક્ષેથી મુક્તિ મેળવે છે મિત્રો ડિવાઇન સ્ટેલ્સ ગુજરાતીમાં તમારું હાર્દિક સ્વાગત છે આપણા શાસ્ત્રોમાં જણાવ્યું છે કે મકરસંક્રાંતિના દિવસે ભગવાનને પ્રસન્ન કરવાના ખૂબ જ મહત્વપૂર્ણ ઉપાયો જણાવવામાં આવ્યા છે જેને કરવાથી તમારા જીવનમાં દરેક સમસ્યાનો અંત લાવવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે જો તમે આ તહેવાર પર આ ઉપાયો કરશો તો તમારી સમસ્યાઓનો અંત આવશે આર્થિક તંગી કે કોઈ રોગથી પરેશાન છો અથવા તમે બીમારીથી પરેશાન છો તમને કામમાં સફળતા નથી મળી રહી કે ઘરમાં દરિદ્રતાનું વાતાવરણ છે તો તમારે મકરસંક્રાંતિના દિવસે આ ઉપાયો અવશ્ય કરવા જોઈએ તો ચાલો મિત્રો જાણી લઈએ મકરસંક્રાંતિના દિવસે લેવાતા મહત્વના ઉપાયો વિશે મિત્રો મકરસંક્રાંતિના સૌથી મહત્વપૂર્ણ ઉપાયનો ઉલ્લેખ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યો છે જો તમે દરરોજ સૂર્યને પાણી અર્પિત નહીં કરતા તો મકરસંક્રાંતિના દિવસે સૂર્યદેવને પાણી અવશ્ય અર્પણ કરવું જોઈએ આનાથી તમને સૂર્ય ભગવાનની વિશેષ કૃપા પ્રાપ્ત થશે મકરસંક્રાંતિના દિવસે સૂર્ય ભગવાન અલૌકિક છે આ દિવસે સૂર્ય ભગવાનની પૂજાનું ખૂબ મહત્ત્વ છે જો તમે થોડા તલ ઉમેરી શકો છો અને સૂર્યને જળ અર્પિત કરતી વખતે પાણીમાં ગોળ નાખવાથી વધુ શુભ ફળ મળે છે આ દિવસે સૂર્યને અર્પિત કરવાથી તમારા જીવનના તમામ ગ્રહો પ્રભાવિત થશે તમે શાંત થશો અને તમને ગ્રહદોષથી રાહત મળશે તમારા જીવનમાં મુશ્કેલીઓ ચાલી રહી છે તમારી લાંબા સમયથી અટકેલી સમસ્યા પણ પૂર્ણ થશે જો તમે કોઈ રોગ કે બીમારીથી પરેશાન છો તો ઉપાય અવશ્ય કરો સૂર્ય ભગવાનની કૃપાથી તમને રાહત મળશે તમામ સમસ્યાઓથી તમે રોગ અને બીમારીઓથી મુક્ત રહેશો ભગવાન સૂર્યની સાથે સાથે મકરસંક્રાંતિના દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવાનો નિયમ છે આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને તિલક ચઢાવવાથી ફાયદો થાય છે સંક્રાંતિના દિવસે ગરીબીમાંથી મુક્તિ મેળવવા માટે સફેદ તલમાંથી લાડુ બનાવવામાં આવે છે પરંતુ આ દિવસે કાળા તલમાંથી લાડુ બનાવવાનું પણ અનેરું મહત્વ છે આ દિવસે કાળા તલ અને ગોળમાંથી બનાવેલા લાડુ અર્પણ કરીને શનિદેવના આશીર્વાદ મળે છે અને શનિદેવ જીવનમાં ચાલી રહેલી દરેક સમસ્યામાંથી મુક્તિ મેળવે છે ભગવાન મોક્ષ આપે છે સંક્રાંતિના દિવસે તમારે શનિ મંદિરમાં જવું જોઈએ અથવા તમારા ઘરના દરવાજે આવતા કોઈ ગરીબ વ્યક્તિને કાળા તલના લાડુ દાન આપવા જોઈએ અને શનિદેવને પ્રાર્થના કરો શનિદેવ તમારી મનોકામના ચોક્કસપણે પૂર્ણ કરશે સંક્રાંતિના દિવસે ચૌદ નંબરની કોઈપણ પરિણીત સ્ત્રીને તેલ અને ગોળના લાડુ ખવડાવો તેનાથી ભગવાન સૂર્ય પ્રસન્ન થાય છે અને સુખ અને સૌભાગ્યમાં વધારો થાય છે ઘરમાં સંકટનું વાતાવરણ અને ઝઘડા વારંવાર થતા હોય તો એક મુઠ્ઠી કાળા તલ લઈને તેને સાત વાર ઘરના દરેક સભ્યના માથા પર લઈ ઉત્તર દિશામાં ફેંકી દો આમ કરવાથી ઘરમાંથી ખરાબ નજર દૂર થઈ જાય છે અને ઝઘડાનો અંત આવે છે ઘરમાં ચંદ્ર શુક્ર અને રાહુ દોષને કારણે ઘરમાં સુખશાંતિ રહે છે પરંતુ જે પણ સમસ્યાઓ સર્જાઈ રહી છે તેનાથી મુક્તિ મેળવવા માટે આ દિવસે તમારા ઘરના દરવાજે આવતી માતા ગાયને લીલો ચારો ખવડાવો અને તેને નમસ્કાર કરો ગાય માતાના આશીર્વાદથી તમામ ગ્રહોના દુષ્ણોનો નાશ થશે જો તમે ફ્લેટમાં રહો છો તો તમારે જ્યાં ગાય હોય ત્યાં જઈને લીલો ચારો ખવડાવવો જોઈએ અને ગાય માતાને પ્રણામ કરવા જોઈએ તેનાથી તમને અનેક ગણો પુણ્ય પ્રાપ્ત થશે અને તમારા જીવનમાં ચાલી રહેલી બધી સમસ્યાઓનો અંત આવશે આ દિવસે ગાયને બાફેલી બાજરી અને બાફેલા ઘઉં પણ ખવડાવવામાં આવે છે આ દિવસે કાળા કૂતરાને રોટલી નાખવાથી શનિદેવ પ્રસન્ન થાય છે સંક્રાંતિના દિવસે તમારે રાત્રે સૂતી વખતે આ એક ઉપાય અવશ્ય કરવો આનાથી તમને માનસિક તાણમાંથી રાહત મળે છે સૂતી વખતે પલંગ પાસે પાણી ભરેલું તાંબાનું વાસણ રાખો અને સવારે પીવો આનાથી તમને શારીરિક અને માનસિક તાણમાંથી રાહત મળશે માનસિક તણાવ વ્યક્તિને રોગોથી રાહત મળે છે મકરસંક્રાંતિ પર સૂર્યથી શું પરિણામ મેળવવા માટે તાંબાનો સિક્કો અથવા ચોરસ ટુકડો નદીમાં તરતો હોવો જોઈએ કારણ કે તાંબાને સૂર્યદેવની ધાતુ માનવામાં આવે છે તાંબાની વસ્તુઓને સ્નાન કરવાથી અને તાંબાના પત્રમાં પાણી રાખવું અને તે પાણી પીવાથી અનેક પ્રકારના રોગોમાં રાહત મળે છે નદીમાં તાંબાનો સિક્કો તરતા મૂકવાથી તમારા શરીરની અંદરની તમામ બીમારીઓ નાશ પામે છે જો આમ કરવું શક્ય હોય તો ગોળ અને કાચા ચોખાને લાલ કપડામાં બાંધીને નદીમાં તરતા મૂકો આમ કરવાથી સૂર્યદેવ સારું પરિણામ આપે છે સારા દિવસો આવે છે અને ખરાબ દિવસો જાય છે મિત્રો શમીનું વૃક્ષ શનિદેવને ખૂબ જ પ્રિય છે મકરસંક્રાંતિના દિવસે સૂર્ય ભગવાન તેમના પુત્ર શનિને મળવા આવે છે તેથી જ શમી વૃક્ષની પૂજા કરો આ દિવસે વિશેષ મહત્ત્વ છે આ દિવસે જો તમે શમીનું વૃક્ષ વાવી તેની પૂજા કરશો તો તમને સૂર્યદેવ અને શનિદેવ બંનેની વિશેષ કૃપા પ્રાપ્ત થશે સંક્રાંતિના દિવસે એક ગ્લાસ કપમાં પાણી ભરીને તેમાં ચારથી પાંચ લવિંગ નાખીને ઉત્તર દિશામાં રાખો આમ કરવાથી ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે અને ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન પણ થાય છે સાથે જ ઘરમાં સુખશાંતિ આવે છે સંક્રાંતિના દિવસે રાજા ભગીરથે તેમના પૂર્વજોનેતર પણ અર્પણ કર્યું હતું તેથી આ દિવસે પૂર્વજોને પ્રસન્ન કરવાના ઉપાય કરવા જોઈએ આ દિવસે તમારે દાન અવશ્ય કરવું જોઈએ ખાસ કરીને તમારા પૂર્વજોના આશીર્વાદ મેળવવા માટે પૂર્વજોના નામ પર કોઈ બ્રાહ્મણ અથવા કોઈ ગરીબને તમારી શક્તિ મુજબ દાન કરવું શ્રેષ્ઠ છે તેનાથી પૂર્વજો પ્રસન્ન થાય છે તેથી મિત્રો આ રીતે મકરસંક્રાંતિના દિવસે તમે ભગવાન સૂર્યની કૃપા મેળવી શકો છો આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે વીડિયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય સૂર્યદેવ લખવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો જય શ્રી કૃષ્ણ